સર્વપ્રથમ તો આજે તાલુકા પંચાયતમાં સામાન્ય સભામાં બજેટને બહાલી આપવામાં આવી અને આગામી ધોરણે કેમ માંડવી તાલુકાનો વિકાસ વેગથી બને એના માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. જેમ કે અમારા તાલુકા પંચાયતના સર્વ હોદ્દેદારો અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ દ્વારા રોડ જે જે મંજૂર થયા છે માંડવી તાલુકામાં, કે જેમાં ક્યાંક કોઈક ટેકનિકલ હિસાબે વિલંબ થયો છે, એવા હિસ્સામાં કેમ ઝડપથી આ રોડ રસ્તા ચાલુ કરવામાં આવે. તો સ્કૂલોના ઓરડાની વાત હતી કે જ્યાં ભારાપર બાજુ સ્કૂલના ઓરડા મંજૂર થયેલા છે, એની સ્પીડમાં વહીવટીતંત્રને કડકમાં કડક સૂચના આપી અને કેમ ઝડપથી કાર્ય થાય એના માટે ખેડૂતલક્ષી પ્રશ્નો હતા. એમ વિવિધ રીતે આ આધાર કાર્ડના કામગીરીને લઈને પ્રશ્નો હતા. એમ દરેકે દરેક પ્રશ્નોને દરેક તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓના પ્રશ્નો સાંભળી અને કેમ વહીવટી પ્રક્રિયા ઝડપથી બને અને કેમ નાનામાં નાના લોકો સુધી અને ગામડાના લોકો સુધી કેમ સરળતા પહોંચે એના માટે અમારે સામાન્ય સભામાં આજે વિસ્તૃત ચર્ચા કરી અને એનો ઉકેલ કરવામાં આવ્યો હતો.